કેશોદની જનતા સાંસદ દ્વારા અપાયેલા વચનો પૂર્ણ કરવા રજૂઆત. કેશોદના શહેરીજનોની પોરબંદર મત વિસ્તારના સાંસદ પાસે નવા વર્ષની માગણી. ટોલ ટેક્સમાંથી કેશોદ મુક્ત કરો અને રેલવે અંડરબ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ કરાવો. પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક પાસે કેશોદવાસીઓ નવા વર્ષમાં કોઈ માગણી નથી કે નવા કામની કોઈ માંગ નથી કરી, પરંતુ તેઓ નવા વર્ષના જૂના પ્રશ્ન બાબતે શહેરીજનો નવા વર્ષના પ્રશ્નોને લઈ સાંસદ દ્વારા વહેલો ન્યાય મળે તે માટે શહેરીજનો દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમાં છેલ્લા દોઢેક વર્ષથી રેલવે અંડરબ્રિજનું કામ ચાલુ છે, તે કામને લઈને શહેરીજનો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. ત્યારે આ કામ વહેલી તકે પૂર્ણ કરવામાં આવે આ માટે સાંસદ આગળ આવે. તેમજ છેલ્લા ઘણા વર્ષોથી લોકોની સાંસદ પાસે રજૂઆત છે કે તેઓ બોલ્યા તે મુજબ કેશોદને ટોલ નાકામાંથી મુક્તિ અપાવે. આમ નવા વર્ષની શરૂઆતમાં લોકોની આ બે માંગ છે તે સાંસદશ્રી દ્વારા વહેલી તકે પૂર્ણ કરવામાં આવે તેવું કેશોદની જનતા ઈચ્છી રહી છે. જોકે જોતા તો સાફ જણાઈ આવે છે કે પાંચ વર્ષ પૂર્ણ કર્યા તેમાં ફક્ત વાતોની નદી વહેડાવી છે, ત્યારે હવે શું આ કામ થવાનું? જો એ સત્ય સનાતન છે તો થોડા જ સમયમાં ચૂંટણી પણ આવી રહી છે, ત્યારે લોકો પણ શું જવાબ આપશે એ આવનારો સમય બતાવશે. કેમેરામેન રાવલિયા મધુ સાથે reporter Jagdishbhai Yadav, Azad media live, Junagadh.